મિત્રો, કામરૂ દેશની ચૂડેલોને એક મુઠ્ઠી રેતથી ધરતીમાં ઉતારી દેનારી આ કાનિયા જોગીની મેલડીના ચારેકોર ડંકા વાગે છે. પરંતુ મિત્રો, આ વગડામાં કાનિયા જોગીને મારી લોઢાના દાંતવાળી મેલડી કેવી રીતે મળ્યા અને કેવા સમયે મળ્યા અને કાનિયા જોગીને માં મેલડી કેમ કામરૂ દેશમાં લઈ જાય છે, તો મિત્રો તેનો સરસ મજાનો ઇતિહાસ છે. તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, ઘણા બધા સમય પહેલાંની આ વાત છે અને કરથલ ગામમાં કાનિયો જોગી રહે છે અને તે કે જે વહેલી સવારે પોતાના ઘેટા બકરા ચારવા માટે તે વનવગડે જતો અને એ જ વનવગડે કે જે દેવી પૂજકોના અમુક નાના નાના છોકરાઓ પણ પોતાના ઘેટા બકરાઓને ચારવા માટે આવતા અને તેઓ આરામથી આખો દિવસ ભેગા રહે અને સાંજે પોતપોતાના ઘરે જાય. પરંતુ આ વખતે દેવી પૂજકોના કુબામાં 999 ગામની નાત તેડાવી છે અને માતા લોઢાના દાંતવાળી મેલડીનો નવરંગો માંડવો નાખ્યો છે અને આ માંડવામાં આજે સવા સવા મહિનાનો સમય થઈ ગયો છે, પરંતુ માતાજી પાઠમાં આવતા નથી અને પાઠ માંડ્યો છે, દાણા જોવાય છે, પરંતુ દાણા પણ આવતા નથી. તેથી નાતના ભુવાઓ તો સવા સવા મહિનાથી કંટાળ્યા છે અને કહે છે કે માતા મેલડી આજે પાઠમાં કેમ નથી આવતા અને સવા મહિનાથી એમને એવું તો શું થઈ ગયું છે? અને આમ જ્યારે કોઈ જ વાતનો તોડ નથી મળતો ને ત્યારે 15-16 વર્ષના એ દેવી પૂજકના કુબામાંથી છોકરાઓ બોલ્યા કે હે આપા, જો તમે કહેતા હોય ને તો અમે અમારા મિત્ર કાનિયાને અહીંયા બોલાવવા માગીએ છીએ અને તે કરથલ ગામમાં રહે છે ને રાવણદેવનો દીકરો છે, પરંતુ તે તેનું ડાક વગાડે અને જો મોઢેથી જો માતાજીની રેગડી કરે ને તો આપા એનો અવાજ સાંભળી અને દેવી સાત પાતાળમાં પણ છુપાણી હોય ને તો પણ તેનો અવાજ સાંભળીને બહાર આવી જાય અને મને એટલો વિશ્વાસ છે કે તેનો રાગ સાંભળી અને દેવી આવે આવે ને આવે. ત્યારે આવા શબ્દો સાંભળી અને આ દેવી પૂજકના નાતીભાઈઓ કહેવા લાગ્યા કે તો જાઓ કરથલ ગામ આજે જ જાઓ અને એ કાનિયાને અહીંયા બોલાવી લાવો. ત્યારે આ દેવી પૂજકોના 15-16 વર્ષના બે દીકરાઓ કે જે ચાલતા ચાલતા કરથલ ગામમાં આવે છે અને ત્યાં આવી અને કાનિયાના મોટાભાઈને કહે છે કે મોટાભાઈ, કાનિયો ક્યાં છે? અમારે એને મળવું છે. ત્યારે તેઓ કહે છે કે એ તો સૂતેલો છે. ત્યારે તેઓ કહે છે કે વાત જ એવી છે કે એને જગાડો, એના મિત્રો આવ્યા છે એમ કહો. ત્યારે મોટાભાઈ કાનિયાને જગાડે છે ને કાનિયો આંખો ચોળતો બહાર આવે છે ને કહે છે કે ભાઈઓ, તમે અહીંયા? અરે હું તો આમ પણ મારા ઘેટા બકરાને લઈ અને વગડે ચરાવવા માટે તો આવવાનો હતો, ત્યાં આપણે આમ પણ મળવાના જ હતા ને. ત્યારે તેઓ કહે છે કે કાનિયા, અમારા દેવી પૂજકોના કુબામાં આજે 999 ગામની નાત ભેગી થઈ છે અને સવા સવા મહિનાથી માતાજીના પાટ માંડ્યા છે ને માતાજીના તવા તળાય છે, પરંતુ માતાજી પાઠમાં આવતા નથી કે દાણામાં પણ કાંઈ આવતું નથી. માટે દેવીને લાવવા માટે તારા ડાકની જરૂર પડી છે, કાનિયા તું આવીશ? ત્યારે કાનિયો કહે છે કે માતાનું કામ હોય ને હું ના આવું એવું તો બને જ નહીં, ચાલો હું આવું છું. આમ કહીને ડાકનો થેલો ખભે લટકાવી અને કાનિયો કે જે તેની નાનકડી ઉંમર છે અને પોતાના 15-16 વર્ષના ભાઈબંધોની સાથે નીકળી પડે છે અને દેવી પૂજકોના કૂબામાં આવે છે અને આવી અને તે પોતાનું ડાક બહાર કાઢીને કહે છે કે દેવી પૂજકો ચિંતા કરશો નહીં, કાનિયો આવી ગયો છે, હવે તો દેવીને આવવું જ પડશે. ત્યાં તો દેવી પૂજકોના જેટલા પણ નાતી ભુવા હતા તે કહેવા લાગ્યા કે આવડું છોકરું વળી શું ડાક વગાડશે અને મોટા મોટા ડાક વગાડવાવાળા માણસો થાકી ગયા છે અને સવા સવા મહિનાથી કંટાળ્યા છે, તો પછી આ રાવણદેવનો દીકરો કાનિયો શું ડાક વગાડવાનો છે? પરંતુ મિત્રો, કાનિયો ડાક વગાડવાની શરૂઆત કરે છે અને જેવો તે કાળિંગો રાગ જ્યારે ગાવાનું શરૂ કરે છે ને ત્યાં તો તાવા તળાઈ રહ્યા છે. ત્યાં મારી લોઢાના દાંતવાળી મેલડી કે જે સવા વેતની નાગણી થઈ અને ત્યાં પાટે પધારે છે. અને પછી તો દાણામાં પણ માતા મેલડી આવવા લાગ્યા અને પાઠમાં પણ મા મેલડી આવ્યા. અને પછી તો આ સવા વેતની નાગણી કે જે ઉકળતા તાવામાં કે જઈ અને અંદર પડે છે અને પોતે જ આ તાવાને ખાવા લાગી. ત્યારે આ રીતે પોતે તાવો પીવા લાગી અને આ ઘટના જોઈને ત્યાં તો સૌ કોઈ દેવી પૂજક કે જે માતા મેલડીનો જય જયકાર કરવા લાગ્યા. પરંતુ ત્યાં ડાક વગાડી રહેલા આ કાનિયાના મનમાં એક ઓરતો આવ્યો કે અરે, આ દેવી પૂજકના કૂબામાં આવી જબરી માતા છે કે જે તાવો પીવા માટે પોતે સવા વેતની નાગણી બનીને આવે છે. આવી મેલડી જો મારી પાસે હોય ને તો તો દુનિયા જીતી લઉં. અને આમ કાનિયાએ આટલો પોકાર કર્યો, પરંતુ ત્યાં તો માતા મેલડીએ હાડોહાડ કાનિયાનો સૂર સાંભળી લીધો અને માં મેલડી એટલું જ કહે છે કે કાનિયા, તારા જેવું ડાક વગાડનાર જો મારો પણ કોઈ ભગત હોય અને આવો કાળિંગો રાગ વગાડે તો સાત પાતાળમાં બેઠેલી હું મેલડી હાજર થાઉ થાઉ ને થાઉ. અને કાનિયા, જો તે આજે ઓરતો તો કર્યો છે ને તારા ઓરતે જો હું માતા એક દેવી પૂજકની મેલડી ના આવી જાઉં ને તો મને મેલડીને ઓળખે કોણ? અને આમ પછી તો કાનિયાના લીધે આ દેવી પૂજકનો પ્રસંગ સફળ થાય છે. અને પછી તો સૌ કોઈ આ કાનિયા ઉપર પ્રસન્ન થઈ અને તેને 1.25 રૂપિયો અને એક પછેડીની પેરામણી કરે છે.
અને આમ તેને રાજી કરી અને પછી તેને મોકલે છે. ત્યારે કાનિયો હવે પાછો પોતાની ધૂનમાં ત્યાંથી ચાલતો ચાલતો પોતાના ગામ કરથલ તરફ જઈ રહ્યો છે, પરંતુ રસ્તામાં જ અંધારું થઈ ગયું અને અડધી રાતનો સમય થયો છે અને પોતે એકલો અંધારામાં જઈ રહ્યો છે. ત્યારે માં મેલડી કે જે આ કાનિયાને જોઈને કહે છે કે કાનિયા, તારી સાથે હું મેલડી આવવાની છું. આમ કહીને માતા મેલડી પાછળ પાછળ ચાલવા લાગ્યા. ત્યારે કાનિયાના કાને અવાજ સંભળાણો અને રૂમઝૂમ રૂમઝૂમ જેવો આ ઝાંઝરનો અવાજ થયો ને ત્યારે કાનિયો સમજી ગયો કે નક્કી કોઈ ભૂત પ્રેત મારી પાછળ પાછળ આવી રહ્યું છે. તેથી કાનિયો વધારે ને વધારે જોરથી ભાગવા લાગ્યો. પરંતુ ત્યારે માતા મેલડી સમજી ગઈ કે કાનિયો ડરી ગયો છે, હવે તેની સામું પ્રગટ થવું પડશે. અને પછી માતા મેલડી કે જે 10 વર્ષની દીકરી બનીને કાનિયાની સામું જઈને ઊભા રહી જાય છે. ત્યારે કાનિયો કે જે આમ અચાનક અડધી રાત્રે આ દીકરીને જોઈ અને ત્યાં જ ચોંટી જાય છે ને કહે છે કે બહેન, કોણ છો તમે અને મને કેમ હેરાન કરો છો? ત્યારે તેઓ કહે છે કે કાનિયા, તે મને ના ઓળખી? ત્યારે કાનિયો મનમાં વિચાર કરે છે કે નક્કી આ કોઈ ભૂત પલિત અથવા તો ચૂડેલ હશે, નહીતર આમ અડધી રાત્રે કોઈ દીકરી તો ના જ હોવી જોઈએ. ત્યારે માં મેલડી હસવા લાગ્યા ને કાનિયાને કહે છે કે કાનિયા, શું વિચાર કરે છે, તું મને નથી ઓળખતો? ત્યારે કાનિયો કહે છે કે ના બહેન, હું તમને નથી ઓળખતો, તમે મને કહો કે તમે કોણ છો? ત્યારે માં મેલડી એટલું જ કહે છે કે કાનિયા, હું બીજું તો કોણ હોય, હમણાં જ તું જે પેલા દેવી પૂજકોના કુબામાં જ્યારે સવા વેતની નાગણી બની અને જ્યારે માં મેલડી તાવો જ્યારે પીતી હતી ત્યારે તે ઓરતો કર્યો હતો કે આવી મેલડી જો મારી સાથે હોય તો દુનિયા જીતી લઉં. તો કાનિયા, હું બીજું કોઈ નહીં પરંતુ એ સવા વેતની નાગણી બનીને આવનાર હું માતા મેલડી છું. ત્યારે કાનિયાની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા ને કહે છે કે માં, મારા આટલા ઓરતે તમે હાજર થયા છો કે કાનિયા, હું તારા આ કાળિંગા રાગથી પ્રસન્ન થઈ છું, બોલ મને તારા ઘરે લઈ જઈશ? ત્યારે કાનિયો કહે છે કે માં, તને લઈ જવાની મારે ના નથી, પરંતુ તમે કેવા ખાતા માગો એ મને ખબર નથી અને મારા કુળમાં મોમાઈ અને વિહત જેવી દેવ પૂજાય છે અને માં, એટલે હું તમને કેમ લઈ જાઉં? કાનિયા, તું તારા હાથેથી બંધ મુઠ્ઠીમાં જે મને આપશે ને એમાં હું જમી લઈશ, ક્યારેય તારી સામું કોઈ આળો ટાળો નહીં કરું. ત્યારે કાનિયો કહે છે કે માં, મને 12 કલાકનો સમય આપો, કારણ કે મારા બે ભાઈઓ છે ને એમને મારે પૂછવું પડે, એમને પૂછ્યા વગર હું આ રીતે તમને ના લઈ જઈ શકું. ત્યારે માં મેલડી કહે છે કે કાંઈ વાંધો નહીં કાનિયા, આવતીકાલે હું તારી રાહ જોઈને અહીંયા બેસીશ. અને કાનિયો હવે ત્યાંથી ચાલી નીકળ્યો અને પછી તે ચાલતો ચાલતો પોતાના ઘરે પહોંચે છે અને જઈ અને આ બનેલી બધી જ ઘટનાઓ પોતાના બે મોટા ભાઈને કહે છે.
ત્યારે તેઓ કહે છે કે કાનિયા, તું ગાંડો નથી થઈ ગયો? અરે એવી વગડે ભટકતી દેવીઓને આપણે ના લાવવાની હોય. અરે તારે પૂજા જ કરવી હોય ને તો આપણા બાપ દાદાની દેવીઓ છે, માતા મોમાઈ છે, માતા વિહત જેવી દેવ છે, એની પૂજા કરને. અને તારે આમ વગડે ભટકતી કોઈ દેવીને અહીંયા આપણા ઘરમાં લાવવાની કોઈ જરૂર નથી. અને જો તારે લાવવી હોય ને તો આ ઘરની બહાર નીકળી જા અને આ ગામમાંથી પણ તું બહાર નીકળી જા. તારો 7 પેઢી સુધી અમારો ને તારો કોઈ સંબંધ નહીં. ત્યારે કાનિયો કહે છે કે તમારે મારી સાથે કોઈ સંબંધ ના રાખવો હોય તો નહીં રાખો, પરંતુ હું માતા મેલડીને જરૂર લાવીશ. અને જો તમારે મને કાંઈ જ ના આપવું હોય તો કાંઈ નહીં આપતા, મને આ ડાક લઈ જવા દો. અને આમ પછી ડાક લઈને કાનિયો ત્યાંથી નીકળી ગયો અને ચાલતો ચાલતો પાછો જ્યાં રાત્રિના સમયમાં મેલડી દીકરીના રૂપે મળ્યા હતા ત્યાં પહોંચે છે. અને ત્યાં પહોંચી અને કાનિયો ત્યાં જોર જોરથી રડે છે અને માં મેલડીને યાદ કરે છે. અને તો પણ આખો દિવસમાં મેલડી તેની સામું હાજર થયા નહીં. તેથી કાનિયો રાત્રિના સમયે બેઠો બેઠો રડી રહ્યો છે. અને પછી તે પોતાના ઠેલામાંથી ડાકને બહાર કાઢે છે અને કાળિંગો રાગ શરૂ કરે છે. અને જેવો રાગ શરૂ કર્યો એની સાથે જ આકાશમાંથી વીજળી થાય ને એમ માતા મેલડી ત્યાં દીકરીના રૂપે નીચે ઉતરે છે અને ઉતરીને કહે છે કે કાનિયા, રડીશ નહીં, બોલ તારા ભાઈઓએ તને શું કહ્યું? ત્યારે કાનિયો કહે છે કે માં, મારા ભાઈઓએ તો એમ કહ્યું છે કે એવી વગડે ભટકતી દેવીઓને આપણા ઘરે ના લાવવાની હોય અને તારે પૂજા કરવી હોય તો ઘરના દેવની કર, બહારથી રખડતી દેવીઓને લાવવાની કોઈ જરૂર નથી. ત્યારે માં મેલડી કહે છે કે તો કાનિયા તે શું કીધું? ત્યારે કાનિયો કહે છે કે મારે તો માતા મેલડી જોઈએ, બીજું મારે કાંઈ ના જોઈએ. અને એટલા માટે તો આજે મારા ભાઈઓ, મારું ઘર, મારો પરિવાર અને મારું ગામ બધું જ મૂકી દીધું છે. હવે તો માં તું જોઈએ છે, તારા સિવાય મારે બીજું કોઈ ના જોવે. ત્યારે માં મેલડી કહે છે કે તો હે કાનિયા, આજથી મારો ભગત બની જા અને જે બાજુ તું લાંબી આંગળી કરે ને એ બાજુ જો તારા નામના જે જે કાર ના બોલાવું તો મને મેલડીને ઓળખે કોણ? ત્યારે કાનિયો કહે છે કે બોલો માં, હવે હું શું કરું? ત્યારે માં મેલડી કહે છે કે કાનિયા, સામે જે તળાવ દેખાય છે ને એમાં સાજ ઊભું છે, તેને તોડી લાવ અને તેનો કરંડિયો બનાવ અને પછી તું મારે મેલડીને જો, હું તારા એ કરંડિયામાં બેસીને કેવી રમતો માંડું છું કે માડી પણ કરંડિયો લઈને શું કરું? કે કાનિયા, કરંડિયો લઈને અહીંયાથી ચાલતો થઈ જા અને જ્યાં સુધી હું તને કહું ના ને ત્યાં સુધી ક્યાંય આ કરંડિયાને નીચે ધરતી ઉપર મૂકતો નહીં, નહીતર હું મેલડી ત્યાં રોકાઈ જઈશ. અને આમ કાનિયો એક ગામથી બીજા ગામ કરંડિયાને લઈને ચાલતો ચાલતો જાય છે અને રાત પડે તો છાતી ઉપર કરંડિયો મૂકીને સૂઈ જાય છે, પરંતુ નીચે ધરતી ઉપર મૂકતો નથી. અને આમ કરતાં કરતાં ચિયાળા ગામ આવે છે ને ત્યાં લીમડે આવતાની સાથેમાં મેલડી બોલી કે કાનિયા, આ ગામ મને ખૂબ રૂડું લાગે છે અને આ લીમડો મને ખૂબ વાલો લાગે છે. મને આ લીમડા નીચે મારો કરંડિયો મૂક, હું અહીંયા જ બેસણા કરવા માગું છું.
ત્યારે કાનિયાએ ત્યાં પોતાનો કરંડિયો મૂક્યો ને એમાંથી સવા વેતની નાગણી બની અને મારી મેલડી એ લીમડાના બખોલમાં થઈ અને કહે છે કે કાનિયા, હવે મારી સ્થાપના અહીંયા કરી નાખ. અને ત્યારે કાનિયો ત્યાં માં મેલડીને બેસાડે છે અને પછી માં મેલડીની તે ભાવે ભક્તિ કરવા લાગ્યો અને માં મેલડીની ભક્તિમાં ડૂબી જાય છે. અને આમ કરતાં કરતાં સમય વીત્યો ને કાનિયો કહેવા લાગ્યો કે માં, મારે તો કામરૂ દેશ જોવો છે. ત્યારે માં મેલડી કાનિયાને કહે છે કે કાનિયા, મેં તને વચન આપ્યું છે કે તું મને યાદ કરતાની સાથે હું મેલડી હાજર થઈશ, પરંતુ દીકરા, કામરૂ દેશ ના જવાય, એ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલો દેશ છે, એમાં જવામાં મજા નથી. ત્યારે કાનિયો જીદ કરે છે કે માં, મારે કામરૂ દેશ જવું છે, ત્યાં ઝીંઝુડી ઝાપડી, નૂરિયો મહોણી, bhutiyo વડ અને બાબા બાળીનાથ આવું બધું છે ને, એ મારે જોવું છે માં, અને તમે સાથે છો તો મને કઈ વાતનો ડર? ત્યારે માં મેલડી કહે છે કે તારે જવું જ છે તો સાંભળ, એક મહિના સુધી રોકાઈ જા અને એક મહિના પછી આસો મહિનાની શરૂઆત થાય છે અને નવરાત્રિના માતાજીના નવલા નોરતા આવે છે, ત્યારે મારા કરંડિયાને ધૂપ આપ અને ધૂપ આપ્યા પછી હું તને કામરૂ દેશ લઈ જઈશ. અને આમ કરતાં કરતાં એક મહિનો વીત્યો અને આસો મહિનો આવ્યો. ત્યારે કરંડિયાને ધૂપ દઈ અને કાનિયો કરંડિયો સાથે લઈ અને તે કામરૂ દેશ તરફ ચાલી નીકળે છે. અને ચાલતો ચાલતો તે કામરૂ દેશની સીમા પાસે પહોંચે છે અને ત્યાં ઘનઘોર જંગલ આવે છે અને દિવસે ત્યાં કોઈ માણસ દેખાતું નથી. એવા સમયે આ કાનિયો રાતના સમયે પહોંચી જાય છે. ત્યારે આ જંગલમાં કામરૂ દેશની ડાકણો કે ત્યાં આંટાફેરા કરતી હોય છે અને તેઓ કાનિયાને ઘેરી લે છે અને કહે છે કે તું કોણ છે અને અહીંયા કેમ આવ્યો છે? ત્યારે કાનિયો એટલું જ કહે છે કે હું તો કામરૂ દેશ જોવા માટે આવ્યો છું, મેં ક્યારેય જોયો નથી ને એટલા માટે હું આ કામરૂ દેશમાં જઈ રહ્યો છું. ત્યાં તો ડાકણો હસવા લાગીને કહેવા લાગી કે તો તો તારો ભેટો અમારી સાથે બરાબર થયો છે, અમે તારો ભોગ લઈ લઈશું. આમ કહીને તેઓ જેવી આ કાનિયા ઉપર તૂટી પડવાની કોશિશ કરે છે ત્યાં તો કાનિયોમાં મેલડીને યાદ કરે છે. ત્યારે માં મેલડી કાનિયાના કાનમાં કહે છે કે કાનિયા, નીચે જમીનમાંથી એક મુઠ્ઠી રેતની ભર અને મારી મેલડીનું નામ લઈ અને આ ડાકણોની સામે છૂટો ઘા કર, અને ઘા કરતાની સાથે જો સાતે સાત ડાકણોને જો ભોયમોના ભંડારી દઉં તો મને દેવી પૂજકની મેલડીને ઓળખે કોણ? ત્યારે કાનિયોમાં મેલડીના કહેવા પ્રમાણે રેતની મુઠ્ઠી ભરી અને એમની સામું ઘા કરે છે અને ઘા કરતાની સાથે જ એ સાતે સાત ચૂડેલો કે જે ધરતીમાં ઉતરી જાય છે. ત્યારે આ ઘટના ત્યાં એક અઘોરી બાબા જોઈ રહ્યા છે કે જે પોતે બાબા બાળીનાથ છે. ત્યારે આ ઘટના જોઈને તેઓ કાનિયાની પાસે આવે છે ને કહે છે કે કોણ છે તું અને એવી તો કઈ વિદ્યા જાણે છે કે ઠેઠ કામરૂ દેશ સુધી આવી ગયો છે અને આવી ડાકણોને પણ તે ભોયમાં ભંડારી દીધી. ત્યારે કાનિયો કહે છે કે હું કોઈ જ વિદ્યા નથી જાણતો, હું તો મારી દેવીના પ્રતાપે કામરૂ દેશ જોવા માટે આવ્યો છું. ત્યારે તેઓ કહે છે કે વિદ્યા ના આવડતી હોય તો આ રીતે આમ આવી ડાકણોને તું ભોયમાં કેવી રીતે ભંડારી? ત્યારે તે કહે છે કે મારી સાથે માતા મેલડી છે અને હું આ કરંડિયા દ્વારા મારી મેલડીને લઈને અહીંયા આવ્યો છું. ત્યારે આ બાબા મનમાં વિચાર કરે છે કે આની હવે પરીક્ષા તો કરવી પડશે. અને પછી તેના હાથમાં તુંબડી આપીને કહે છે કે લે, સામે વાવ છે અને એ વાવમાંથી પાણી ભરી લાવ તો હું માની લઉં. ત્યારે કાનિયો આ વાવમાં પાણી ભરવા માટે તુંબડી લઈને જાય છે ને જેવો નીચે ઉતરીને પાણી ભરવા જાય છે ત્યાં તો હજારો માણસોના માથાના કંકાલ ઉત્પન્ન થયા ને તેઓ રાડોને ચીસો પાડવા લાગ્યા ને કહે છે કે અહીંયા આવેલું કોઈ પણ માણસ બીજી વાર પાછું જતું નથી, તો તું કેવી રીતે પાછો જઈશ? તારું પણ આ જ રીતે કંકાલ બનશે. આમ કહીને કંકાલ જેવા આ કાનિયા ઉપર પ્રહાર કરવા જાય છે ત્યાં તો કાનિયોમાં મેલડીને યાદ કરે છે. ત્યારે ફરીમાં મેલડીએ કાનિયાના કાનમાં બેબી અવાજ કર્યો કે કાનિયા, ખાલી મારો કરંડિયો એમની સામું રાખી અને આ પાણીની અંજળી ભરી અને મારું નામ લઈ અને તું આ કંકાલોની માથે ઘા કર, અને જો બધા જ કંકાલોને જો આ કરંડિયામાં ના બેસાડી દઉં તો મારું નામ મેલડી નહીં. ત્યારે કાનિયો આ કંકાલોની સામે પાણીની અંજળી ભરીને માં મેલડીનું નામ લઈને છૂટું ઘા કરે છે. ત્યાં તો બધા જ કંકાલો કે જે એક એક આવી અને આ કરંડિયામાં સમાઈ જાય છે. પછી કાનિયો કે જે આ તુંબડીમાં પાણી ભરીને પહોંચે છે બાબાની પાસે, ત્યારે બાબા કહે છે કે જા, તારું કલ્યાણ થજો અને સાચે જ તું કોઈ દેવી શક્તિને લઈને આવ્યો છે, જા હવે તું આગળ જઈ શકે છે. ત્યારે કાનિયોમાં મેલડીનું નામ લઈને આગળ વધ્યો. ત્યારે આગળ વધતા વધતા ત્યાં bhutiyo વડ આવે છે અને એ ભૂતિયા વડની ચારે બાજુથી લોહી નીકળી રહ્યું છે. ત્યારે કાનિયો કહે છે કે માં, આ ભૂતિયા વડમાંથી આટલું બધું લોહી કેમ નીકળી રહ્યું છે? ત્યારે માં મેલડી કહે છે કે કાનિયા, તારા ખભે જે લાલ પછેડી છે ને, એ લાલ પછેડીનો એક દોરો લઈ અને આ વડમાં બાંધી દે ને મારું નામ લેજે, અને આ પાંદડે પાંદડે જે લોહીના છાંટા પડી રહ્યા છે એ બધું બંધ ના કરી નાખું તો મને મેલડીને ઓળખે કોણ? ત્યારે આ કાનિયો કે જે પોતાની પછેડીમાંથી લાલ દોરો કાઢી અને પછી તે આ ભૂતિયા વડે બાંધે છે અને બાંધતાની સાથે જ ત્યાં વડ પાછો હતો એવો ને એવો થઈ જાય છે અને લોહી નીકળતું બંધ થઈ જાય છે. પછી કાનિયો ત્યાંથી આગળ ચાલ્યો ત્યારે ગંધરૂપિયું શમશાન આવે છે અને ત્યાં તેના પગ લપસાવા લાગ્યા. ત્યારે કાનિયો માં મેલડીને ફરી યાદ કરે છે. ત્યારે માં મેલડી કાનિયાને કહે છે કે કાનિયા, હવે ચપટી ધૂળની ભરી અને કરંડિયામાં નાખ, અને જો આખું 84નું ખાતું ના લઈ લઉં તો મને મેલડીને ઓળખે કોણ?
ત્યારે ફરી કાનિયાએ ચપટી ધૂળ લઈ અને કરંડિયામાં નાખી અને પછી તે આગળ ચાલવા જાય છે. ત્યાં તો ગંધર્પિયા સ્મશાનમાંથી એક ભૂત કે જે કાનિયાના ઉપર હુમલો કરે છે, પરંતુ મારી મેલડી તેના ઉપર ત્રિશૂળનો પ્રહાર કરીને તેને ઘાયલ કરી નાખે છે. ત્યારે કાનિયો આ ઘટના જોઈને સમજી ગયો કે હવે આગળ વધવામાં મજા નથી અને પછી તે ત્યાંથી કહે છે કે હે માં મેલડી, ચાલો હવે અહીંયાથી આપણે પાછા વળી જઈએ, હવે આગળ નથી જવું. અને આમ પછી માં મેલડી અને કાનિયો પાછા ચિયાળા ગામમાં આવે છે અને કાનિયો એ લીમડા નીચે બેસી અને માં મેલડીની ભક્તિમાં લાગી જાય છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે માં મેલડીના. મિત્રો, તમને આવા જ વિડીયો રોજે રોજ જોવા ગમતા હોય તો આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.